Surat શહેરમાં મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે એક હત્યાની ઘટના બની હતી. પોલીસે સમગ્ર મામલે તાત્કાલિક કાર્યવાહી કરીને હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને આરોપીને ઘટનાના ગણતરીના સમયમાં ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહિધરપુરા પાણીની ટાંકી પાસે એક યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા હત્યારાને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ જગ્યાઓના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરવામાં આવી હતી. 30થી 40 જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસ મારફતે મહિધરપુરા પોલીસને હત્યાના ગુનામાં આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. મહિધરપુરા પોલીસે બાતમીના આધારે વિકી ચેવલીની ધરપકડ કરી છે. આરોપી ડ્રાઇવિંગના ધંધા સાથે જોડાયેલો છે અને મહિધરપુરાનો જ રહેવાસી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પૈસાની લેતી દેતીમાં પિયુષ રાણા નામના યુવકની હત્યા કરાઈ હતી. બેગમપુરાની મોતી ટોકીઝ પાસે આ ઘટના બની હતી અને પિયુષ રાણાને વિકીએ મળવા બોલાવ્યો હતો અને ત્યારબાદ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને વિકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. વિકી ટ્રાવેલ્સ અને કેબલના ધંધા સાથે જોડાયેલો હતો અને તેને પિયુષ સાથે જે પૈસાની લેતી દેતી બાબતે વિવાદ થયો હતો, તેની અદાવત રાખીને શુક્રવાર રાત્રિના સમયે પિયુષને મળવા બોલાવ્યો હતો અને ત્યારબાદ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીક્યા હતા. આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા પિયુષને સારવાર માટે સગરામપુરાના કૈલાસનગર પાસે આવેલા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, પરંતુ ગંભીર ઈજાના કારણે પિયુષનું મોત નીપજ્યું હતું.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ જે આ કામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય. જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે. જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલ હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન, ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા રૂપિયાનો પૂરો મામલો હતો અને એ ઝડપાય છે? આરોપીઓ કયા ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા?
ટૂંકમાં જણાવું તો ફરિયાદીની જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે 3000 રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે. એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે અને આરોપી છે એ પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે. મૃતક અને ફરિયાદી જરીકામ કરે છે અને તે સલાબતપુરા એરિયાના રહેવાસી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.